આહા! અલ્યા તારી, આ તો મફુજીનો અવાજ છે. જો મફુજી મને વાહન ધોતે જોઈ જાહી તો આખા રાવણામ સાવ કરશે મને. અરે અરે, તારી પથારી ફરી. હવે શું કરવું મારે?
ઓ હરીભાઈ, અલ્યા કેટલા ગયા?
આર્યો આર્યો.
હા આ અલ્યા હરીભાઈ, વાહન ગાતા કોઈ કોનો બીજો વાજો થયો?
હા, ના મફુજી ના,
હે, તો ચમ હુઈ રહ્યા છો?
આ તબિયત ખરાબ છે થોડી, તબિયત ખરાબ છે.
હે અરે ભાઈ, પેલાના ફોન આયા એ કરે છે ને તમે કહો છો તબિયત ખરાબ છે ને, મેં આટલા બધા વાહન કાઢીને બેઠા છો ભલા આદમી.
અરે વાહન મેં નહીં કાઢ્યા, મારે ઘેરથી
અંતાણી ચોઈ ગયા તમારા ઘેરથી?
એ તો જઈ પિયર.
એટલે આ વાહનની વર રાખીને જ્યાં છો હોય
ના મફુજી ના, મને પેટમાં દુખાવો ઉપડ્યો છે, ખબર નહીં અચાનક દુખાવો ઉપડ્યો છે.
અંતાણ ચમ શાનો એવું છે?
ઓય
અત્યારે તમારા ઘેરથી ચોક જાય આટલા ઘસી નાખો કે
ના મફુજી ના, હું મળદ છું, હું આદમી છું, હું વાહન ના ધોઉં તો પછી?
ચમ? અરે ભાઈ, એવું કોઈ ના હોય, અત્યારે તો બધું ઘરનું કામ કરવું જ પડે.
મફુજી, મને મારા કાકાને જીવનમાં બે જ વસ્તુ વાલી છે, એક વહેલા ઉઠીને રાબડું અને એક જીવનમાં આબરૂ.
હા,
આ બે વસ્તુ જ વાલી છે અમને બે.
હોભળો મારી વાત, હું રાવણામ કોઈને નહીં કહું, તમે આ વાહન ઘસી નાખો.
અરે ના બાપુજી ના, વાત કેવી કરો તમે? આ તો મારા વટ પહેરવા થાય તો પછી વાહન ધોતો છું હું?
હા, પણ તમે અમે છેલ્લા બાયણા છો, હમણાં કોઈનો ગહારો નહીં, હું તો કહું ઘસી નાખો.
અરે બાપુજી ના ધોય, તમે સમજતા ચમ નહીં? તમે તમારા ઘેર વાહન ધોવો છો કે મન?
ના ના, અમુક સાફ સફાઈ તો કરે છે.
અમે અડતા જ નહીં અમૃતા.
હે હરીભાઈ, અને તમે કહો છો કે મારા ઘેરથી રીહીને જતી રીતે આ ગોળો તો સગસગટ પડ્યો છે.
હા મફુજી, આ બધી વાત એટલે જ પડી છે તાણી.
હમ કેમ?
આ વાયકન બેઠી બેઠી વાહન ધોતી હતી કે કોને ગોળો ધોયો અને મને શું કે જાજો પેલા કન તડકે મિલ્યા જો, મારું મગજ જ્યું.
હા હા હા,
મેં વેટાડી દીધી એક થાપ. મેં કીધું હું આદમી થઈને કામ કરતો છું, તે રોતી રોતી જઈ પિયર.
ઓહો, ખરેખર હરીભાઈ, મળદ તો ઘણા જોયા પણ ખરેખર તમારાથી હેઠા.
હા તો પછી
હા હા, અને આ રાવણાનું શું કરશે કહો?
મફુજી તબિયત ખરાબ છે મારી,
પણ ફોન આયા એ કરે છે, શું કરું કહો?
કહી દેજો કે હરીભાઈ બીમાર હતા.
હાર હાર, કશો વાંધો નહીં.
હો, હું આરામ કરું છું.
હા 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 હા, કદાચ કદાચ તમને પેટમાં દુખાવો મટે ને તો હું તો ઘસી નાખજો.
મફુજી હું ના આડું વાહન એક ટાઈમે ફોડી નાખું, ઉછેડી મેલું, કદાચ ભંગારમાં વેચી મારું, પણ વાહન ના આડું.
વટ એટલે વટ.
હા, વટ એટલે વટ.
હા હા, કશો વાંધો નહીં.
હા, વટ મેલું વાટમાં અને વાહન ધોઈને મેલું સાઈડમાં.
ફૂમતા કાકા,
હા,
શું કરો છો?
દીવાળીની સાફ સફાઈ.
આબરૂના ધજાગરા કરો છો એમ?
કેમ છે ને સાફ સફાઈ કરું.
હે, આ શું કરો તમે? હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે કડ્યાક હું હારી વાત રાવણામ જઈને કહું કે ભૂમતા કાકા ઘરની સાફ સફાઈ કરે છે તો તમારી આબરૂ જાય કે ના જાય?
હવે મફુજી મારે તો ઘરનું કામ કરવામાં કોઈ આબરૂ જતી રહેતી નથી. અને તમને હું આબરૂની વાત કરું, જે દાડેથી તમે રામરામ આવવાનું ચાલુ કર્યું છે એ દાડેથી અમારે આબરૂ અમે નહીં. હવે આવો
એવું છે? હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે તમારા ઘરે આવતો હતો ને ખરેખર હું તમને વટવાળા સમજતો હતો, પણ વટવાળા તમે નહીં, વટવાળા હરીભાઈ છે.
શી રીતના, શી રીતના?
હા, હવે એને ઘેરથી કોઈક વાહન ઉટકતા હશે બાયણે બેઠા બેઠા, એટલે ગોળો તડકે મેલવાનું કીધું ને એટલે હરીભાઈ તો બે ચાર થાપો વેટાડી દીધી, એટલે બાયડી રહેન ઉપડી ગઈ. હે ઊંઝાય તો એટીજથી.
એવું એમ?
હા, અસલ મળે જ આપણા ગામમાં હરીભાઈ.
હવે બાપુજી સાચી વાત તમને કહું, જે બૈરા ઉપર હાથ ઉપાડે ને એ મળદ ના કહેવાય, એ રોગ કહેવાય.
હા હા, એ મને ખબર છે, પણ વટ તો રાખ્યો કે ગોળો તો તડકે ના મેલ્યો કે.
એટલે તમે કહેવા શું માંગો છો?
હવે ભૂમતા કાકા કહેવા એ માંગુ છું કે હરીભાઈએ મોહલું કાઢ્યું, રાવણામ બોલાવા ગયો તો હું, એટલે કે મને પેટમાં દુખે છે, તમે હવે કહો છો કે મારે ઘર સાફ કરવું છે.
હે હે
હવે તમારે આબુ હોય તો આવો, ના આબુ તો કોઈ નહીં, પણ હારી વાત હું રાવણામ કહેજો.
હા, એવું એમ, એવું જ છે બાપુજી એમ ને?
હા હા,
આ ઝાડુ છોડ્યું છોડ્યું અને હવે જો મારે કપડો, હવે બીજી વખત આ ઝાડુ હું પકડું તો મારું નામ fumtalji નહીં. હા,
ભૂમતા કાકા રાવણા મારા અંગત નહીં આવે તો ખરેખર રાવણા બેહવા નહીં દઉં હું. સાવા સાવા કઈ નાખવા આખા રાવણા.
હાલે હાલે હાલો આવો.
હા, તૈયાર? લો હેડો.
અને હું શું કહું છું, બે જણા જ જા.
હા, હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે બધાને કહેવાનું છે, જે આવશે ને એને લઈ જાય, નહીં આવી ઘેર તમારી કોઈ ઘર સાફ કરશે.
બરાબર બરાબર, હાલો.
હા, રાવણા બીજા ના હોય છે ને કગરવાનું અમારે હોય છે. હેડો.
હા હાલો.
એટલે ક્યાં જેવું કરો છો?
અલ્યા બાસ્કુજી, આ વાહનને નિશાની કરું હું.
હડક બધા જઈને આવો.
ચમ બજાર
દિવાળી વરવા.
આટલા વહેલા?
અરે ખેગારજી, વહેલા જાય તો થોડું સસ્તું પડે.
બાસ્કુજી, આ કોમ પટી જાય એટલે જઈએ આપણે. હેડો બેહો.
અરે ખેગારજી, અમારે ઘર ધોવાનું બાકી પડ્યું છે, પણ એક દોની દિવાળી વરાઈ જાય ને પછી સુખ શાંતિ ઘર સાફ કરવું છે.
હવે બાસ્કુજી, તો મને એક સાચી વાત કરું, હજુ દિવાળીની 10 દાડા વાર છે, આટલા વહેલા વોર્નિંગ કરવાનું હું કહો?
અરે સસ્તું પડે.
ના ના બાસ્કુજી, ના જવાય.
અરે જેમ દિવાળી નજીક આવે ને એમ બધું મોંઘું થઈ જાય પછી,
એ તો રહેવાની મોંઘવારી તો અમે રહેવાની બાસ્કુજી,
અને જે જોવાની વસ્તુ ના મળે પછી.
એ તો મળી રહે.
આવો,
શું છે?
હા, આવો બાપુજી,
શું છે? હા,
શું કરો છો?
આ નિશાની કરું,
ચાલી
નહીં દેખાતું તો?
વાહન ને કો તમે આપણા ઘેર ઘેર હારી પ્રોબ્લેમ છે. હવે બૈરાનો કામ આદમીઓ કરવા માંડ્યા છે હવે.
પણ ભૂમતા કાકા અરે ઉટકતા નહીં, અરે તમારી કોઈ ઘર સાફ નહીં કરતા, અરે નિશાની કરે છે.
પણ એ શું છું હે, ધમકી મળી છે કે વાહનની હોર તમારે રાખવાની, એટલે એટલે એના નિશાનીઓ કરે છે.
ભૂમતા કાકા અભળો મારી વાત, બરોબરની વીતી છે ને એટલે એ નિશાની કરે, તમે પૂછી જુઓ વારું.
આ તો મને તમે કહો, તમે કહો.
પૂછો.
કાકાજી, આ વાહનને લાલ નિશાન કરવાનું કારણ શું છે?
હા. ભૂમતા કાકા, વાહમાં ઝઘડા ના થાય એટલા માટે.
હવે નિશાનીને અને ઝઘડાને શું લેવા જવા?
ભૂમતા કાકા, તમારે સાચી વાત કરું, આ રકેબી માટે યાકુજીની ડોશી અને મારી ડોશી 6 મહિનાથી નહીં બોલતો.
હે,
બોલો,
કેમ? કેવી રીતના?
એમાં કેવું ખબર મફુજી, એક દાડો યાકુજીના ઘેર મહેમાન આયા, એટલે મારા ઘેરથી 4 રકેબી હારે લઈ ગયો. આ પાછી મારી ડોશી રકેબી લેવા જઈ ને એટલે ત્રણ જ આલી. બોલો, એક રકેબી ના આલી.
ચાંદની તઈને જ આવી.
આ પછી ફૂમતા કાકા બે જણા લડે એટલે ખરેખર હદ પાર થઈ ગઈ હતી.
એવું એમ?
એટલે ફૂમતા કાકા, એ દાડથી હું સમયને ઓળખી જો.
હે, હા,
અને મફુજી, મારો ભગવાન બહુ મહાન છે અને બધા દાડા સમય હરખો ના હોય, જે ટાઈમે ફરી જાય
મહાન છે. હા, સાચી વાત છે.
એટલા નિશાની કરું હાલ તો.
એવું એમ? બરાબર.
હા, એટલે નેશાણીઓ કરી દે.
હા, ના બાચી
હવે હબળો મારી વાત, એ જે બાકી છે ને પછી નેશાણી કરજો.
ચમ
હાલ રાવણામાં હેડો.
હવે
ચોકડ હાવડી.
ઓ, તમને નહીં ખાબે?
હા, ના
નહીં ખાબે? ગોમમાં છે, હેડો.
પણ બાપુજી નહીં આવતો નહીં ચાલે.
હાલ છે ને આરા મહારાજને હાલ રાવણા મેળવાનું છે.
હે મફુજી, મારે ને ખેગારજીને બજાર જવું તું દિવાળી ઓરવા.
હા,
હા, એટલે બધા જઈ આવો તમે રાવણામાં, અમે દો. કેમ કે અમે ક્યાં કે એ તો હવે રોટલા કરવા બેઠા છે, વાહન ઉટકવા બેઠા છે, આવું બધું ક્યાં અમે સાવા કઈ છે તમને?
હવે
ના ના બાપુજી, એવું કહેવાતું છે?
અંતાણે આ તો રાવણા વાળાના રાવણા હેરાન અમારે થવાનું, ઘેર ઘેર બોલાવવા અમારે જવાનું.
મફુજી, હવે તમે કોઈ ચિંતા કરશો નહીં. આપણે રાવણામ જઈને ચોખ્ખું કે હા કે ખેગારજી વાહનને નિશાન કરી છે ને એટલે નહીં આવ્યા.
હવે મફુજી મારી વાત સાંભળો, કોઈ મારા ઉપર અને ખેગારજી ઉપર કોઈ રાવણા છાપ નહીં મારી. આ હરીબા અને ભૂપતજી જો દેખાતા જ નહીં.
હવે હરીભાઈને પેટમાં દુખે છે એટલે નહીં આયા અને ભૂપતજીને આપણે લઈને હેડ્યા.
કહેવાનું બાકી થઈ જાય.
હા,
હું પાછાને ગમે નહીં આવો.
ના ના, લઈ લેવાના છે.
હા હેડો તો.
લ્યો, તમને પેટમાં દુખે છે?
ના, આમાં તો કશું નહીં થતું.
માથું ચડ્યું છે? કળતર થાય છે તમને?
ના ના બાપુજી, કશું થતું નહીં. હેડો.
હા,
આજે વળી રોજ હાને પડ્યું છે, બંડી પહેરીને બુસટ લબડીને હેડતું થવાનું.
અરે ફૂમતા કાકા, કોમ છે અત્યારે, ચો પહેરણ પહેરીને ફરું કો?
શું હેડ્યા છો?
પોણતમાં તો છું મફુજી.
અને રાવણામ નહીં આવવાનું?
અરે મફુજી, રાવણામ ચો સેટિંગ થાય એવું છે? હાલ એકાવો છું ને કોમ કેટલું ભેગું થયું છે.
હવે પેલા ભાઈએ કહેવરાવ્યું છે ને ફોન કરીને કીધું છે કે તમે 107 જણા જે થોય આવજો રાવણામને, તમે એક આધો મોહલ્લા કરી કરી છૂટી દો છો.
અરે મફુજી, પણ તમે ચાર જણા છો, જતા હો કે.
એમાં પેલા હરીભાઈ કહેવા જાય કે મને પેટમાં દુખે છે, ઊંઝ્યા છે, લ્યો મોસો ટાળી,
અને તાણી શું કરવું મારે પછી વાત કરો છો તે જવાબ શું હાલવો?
હરીભાઈ શું કીધું?
પેટમાં દુખે છે.
મફુજી, હરીભાઈ હા બનાવી છે.
હા,
હરીભાઈ હા બનાવી છે.
ચી રીતના?
ઓભળો મારી વાત. ઓહો, ચમ હરીભાઈ ઉભા થઈ ગયા?
એમણમ.
અલ્યા ભલા આદમી, હમણાં નહીં ઉભા થયા, શરમ ના મારે ઉભા થયા છો તમે. પણ અમો શરમ ના રાખવાનું હોય, ઘરનું કામ તો બધું કરાય.
હવે ભૂપતજી હોભળો મારી વાત. આ વાત તમે સમજો છો, આ વાત હું સમજુ છું, પણ બીજા બધા નહીં સમજતા.
અરે જે બીજાની કોઈની લાસારી ના રખાય. હું મારા ઘરનું કામ બધું કરું છું. લ્યો, આ તમારા જોડે કોમથી જ આવ્યો તો.
એવું એમ? શું કોમથી?
અરે મારે કલર કોમ કરવું તો મૂકી કીધું હરીભાઈ નરવા હોય તો હાથ આવું, તો તમે વાહન લઈને બેઠા છો.
ભૂપતજી આ તો નવરો નહીં હું.
કાલે આવશો?
હા, કાલે આવી જાયો.
હા તો કાલ કલર નું રાખે એટલે હું અત્યારે ઘર સાફ કરવાનું છે ને તો અત્યારથી બધું વાસંડી લઈને સાફ કરી નાખું.
સારું હો, ફાઇનલ ફાઇનલ આવી જાયો.
હો, ફાઇનલ ને? હાર તો હું જઉં હો.
હા.
ઓહ તારી, આ પોપટ જાતે વાહન કહેતો તો.
ઉવા ઉવા ભાઈ,
બાપુજી, તમે મારા ઘેર આવીને શું કહેતા હતા? ખરેખર આપણા ગામમાં મળદમાં મળદ ગણો ની તો હરીભાઈ આ શું છે? મળદ છે
હવે ભૂમતા કાકા અફળો મારી વાત કે અમે રાવણા મોડું થયું છે ને થયું છે. હવે હરીભાઈ ના પારખા પૂરેપૂરો આપણે લેવા છે.
લેવાથી અને મળદની ફો એનામથી કાઢી નાખવી છે.
હા, રાવણામ ઘડીક ચેડ છે, પણ હવે હરીભાઈ ના ઘેર જવું જરૂરી છે.
હા
અને અહીંયા આપણે છેલ્લા રસ્તે રહીને જાઓ.
હા, બરાબર છે. હાડો
હાર તમે પોણતમાં તો હેડો.
હાર હાર હું જઉં હો.
તો મફુજી, તો આ મળદ ક્યાં ગયા છે?
હળવે હળવે વાપળી જાહે.
મફુજી, મને જવરાતું નથી.
ભૂમતા કાકા તમે જો પેલા.
એવું
ઓય
કશો વાંધો નહીં. અલે હરીભાઈ, શું કરો છો?
અરે ફૂમતા કાકા, આ તો બખડિયા શેપેટ વળગી હતી, શેપેટ ધોઉં છું.
એવું એવું તમારી શેપટ કોણ ધોહે?
ઓવે હા, શું કહેવા માંગો તમે?
હે, તમારી શેપટ કોણ ધોહે હું એમ કઉ છું.
પણ મને જો શેપેટ વળી છે.
અરે ભાઈ, હાથું કહું, મેં થૂકતા હું તેરી સુરત ભાઈ તું કરી દેખાવ.
હા,
હાથ માય ટાંગલી. અરે મરી જા, મરી જા, આ બૈરાના કામ કરે છે તું, મરી જા, મરી જા. હા,
અલ્યા હું આદમી છું, બહેરાના કામ ના કરું લ્યા. આ તો ખાલી શેપેટ ધોતો તો
આ શું કર્યું? હે,
પલાળ્યું છે.
મને જોવા દેજી. ઓ બાપા રે, અલા એ આ બૈરું આવું તો ઉજળું ના કરે.
અરે ભૂમતા કાકા, આ બધા વાહણ માર ઘેરથી ધોયા છે, એ તો ઘરમાં બેઠી છે.
વાહ ભાઈ વાહ, મળે તું હો, પાકો મળે તું. હા, આખે આખો.
તમાર ઘેરથી ઘરમાં બેઠી છે તો રિહાઈ ચી જઈ.
આહા, અલ્યા ચોથી આયા બધા.
હે હરીભાઈ, શું છે આ બધું?
હવે પિત્તળ મુઢા એક્ટિંગ કરીને હમણાં તું પકડાઈ ગયો છે.
પેટમાં દુખાતું.
હવે બખડિયા મુઢા.
ફૂમતા કાકા તમે બંધ થઈ જાઓ. અને મફુજી તમે શું કે આમ આગો પકડાઈ ગયો એટલે?
હું કહેવા એ માંગુ છું કે તમે વાકણ બોનું કાઢ્યું હતું કે મારા પેટમાં દુખે છે, પણ તમે તો વાસ્તવમાં બધા વાહણ ઘસી નાખ્યો.
અરે મેં વાહન નહીં ઘસે, તમને કેને કીધું આવું?
યા મૂર્ખા કહેવા ના હોય, મેં તો તને ભાડો છે, બરાબર છે? અને ભૂપતજીએ કીધું.
ઓ તારી આ મોટો માથાડો એક જણ કહેતા આવે એમ ને.
યા તને શરમ આપી દો, તને લાજ આપી દો, વાત કરી છે આટલી હજે ના જવરાય, વાહન ના કહો.
હે હરીજી, અમારે પિત્તળના વાહન ગહવાના છે, ઘસ્યાલજો, મજૂરી આલજે હો.
એ બાસ્કુજી માપે હો માપે.
પણ બધાના ઘસ્યા છો તો શું વાંધો છે?
હું અહીંયા આલું 500 રૂપિયા.
તમારા કહો કહીએ ના કહો,
હા
અરે
તમારા તો કહાવત છે. અને એમાં ઉધળા કેવા કરો તમે?
અરે
તમારા મોઢા કરતા તો ઉધળા વધારે કર્યા છે.
મારું ના કરે આ જો.
દર્પણ જેવા કરીને મેલ્યા છે.
હવે
આવો રાવણામ હવે ખબર પડશે ને, હવે રંગ જોમશે રાવણામ.
એ મફુજી શું વાત કરો તમે?
હા,
આવી વાતો રાવણામ ના કહેવાય, વસ્તી હા રાજી થાય.
વસ્તીને જ રાજી કરવી છે. બહુ તમે ઊંચા નેતા રાવણામ થો છો, બહુ ઊંચા નેતા થો છો તમે, કોઈને બોલવા નહીં દેતા.
હવે મફુજી બોલવાય નહીં જતા. અને આમાં મને તો એ દાબ ઉઠા, બેઠ બેઠ, તારે ના બોલાય. હવે બોલ તું, હવે બોલ કાળિયા.
લે હેડો હવે રાવણામાં આપણે હારી વાતની શરૂઆત કરો.
હવે હેડો. હા
એ મફુજી મફુજી શું કા મારી આબરૂ ઉદમો છો તમે? હાથવા ગઈ.
હા, માફી માંગો છો?
ઓય
બાપુજી, હું માફી માંગુ છું. કહો,
મફુજી હું માફી માંગુ છું, મારી આબરૂ હાચવી લ્યો.
રાવણામ કોઈ દાડો તમારા હોમે હું નહીં ખડાવ,
કોઈ દાડો જિંદગીમાં નહીં બોલું.
અને તમારા અંગત રંગે સંગે હું હવે રાવણામાં આવું છું.
આયો આયો આયો.
હા હા, તમે આવશો, પણ પેલી મળદવાળી ફોરાઈ તો તમે નહીં કરો કે રાવણામાં હવે
અરે નિકા
માય કાંગલી થઈને રહો કે
ના મફુજી, માઈક આંગલી થઈને તો ના રહેવાય.
તો પછી અમે કીધા વગર નહીં રામાને હવે પેટમાં હારી વાત ટકતી નહીં ફૂમતા કાકા.
હા.
લે હેડો
મફુજી
હવે પિતળિયા જેવું કર્યા વગર મોઢું બોલ. હા હા,
મફુજી હવે હું જાતે ને જાતે માઈક આંગલી નહીં કહેતો, પણ હું કોઈ દાડો એ નહીં બકુ ભાઈ
અમારા હોમે કોઈ દાડો ગોમ વાળા હોમે એ નહીં બકો એમ તો હબળો મારી વાત કે કોઈ દાડો અમારા હોમે ના પડતા, એટલે એ વાતની તમારે ખમાન મજા.
ના. હા.
હા, મારું પોંથો પાટણ. હા.